જય શક્તિ. હું લોકગાયિકા ઋત્વિકાબા ઝાલા. તારીખ 22/2/2024ના રોજ અમારા દાદા એવા હરપાલ દાદાના 959મો જન્મોત્સવ છે. તો અમે મારા દાદા હરપાલ દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ, દાદા તમે હંમેશા અમારા કુળ ઉપર, અમારા સમાજ ઉપર હંમેશા તમારી કૃપા વરસાવજો, જેવી તમે હંમેશા વરસાવો છો. અને મા શક્તિ માતા અને દાદા હરપાલ દાદા, તમે હંમેશા અમારા સમાજ હારે અને અમારા પરિવાર હારે હંમેશા તમે રહેજો. અને દાદા તમારી માટે બે કડી ગાવી હોય, બે કડી ગાવી હોય ત્યારે, એવો વાંકડો રે નરપત હુવો મકવાણમાં, એવો વાંકડો રે નરપત હુવો મકવાણમાં, એ જ સ્થાપિયા એણે જગમાં ઝાલાવાડ રે, કેસરના કુંવર નામિયું રે જાજેરી હરપાલ રાયને. એવો નામિયું રે, નામિયું રે જાજેરી હરપાલ રાયને. એવા અંગ રે કાપીને ભોગ આપ્યા, એ જ સ્થાપ્યા એણે જગમાં ઝાલાવાડ રે, કેસરના કુંવર નામિયું રે જાજેરી હરપાલ રાયને. એવા હર.